Radhe Radhe અને જય સિયારામ મારા વાલા મિત્રોને. અત્યારે હાલ ભાઈ હાજર છીએ આપણે એસડી મોટરલેન્ડ નિકોલની અંદર ભાઈ. અને આજે મારા ભાઈઓ માટે ભાઈ ફેરવવા માટે નહીં, પણ તું બિઝનેસના પર્પઝથી ગાડી લઈને આપણે હાજર થઈ ગયા છીએ ભાઈ. સ્વિફ્ટ ડિઝાયર, બહુ જ લોકોની ભાઈ મેસેજ હતા મને કે ભાઈ સ્વિફ્ટ ડિઝાયર ટેક્સીની અંદર અને એ બી કંપની સીએનજીની અંદર મળે તો લાવજો ભાઈ, કેમ કે અમારે વેપાર કરવાની ગણતરી છે અને તમારી ગાડી સારી હોય છે તો આપણે તમારે ત્યાં જોવાની પહેલી ઈચ્છા થતી હોય છે. તો આપણે ભાઈ તમારા માટે સારામાં સારી સ્વિફ્ટ ડિઝાયર લઈને હાજર થઈ ગયા છે. તો મોડું કર્યા વગર પહોંચી જઈએ સીધા ગાડી ગયા છે ભાઈ. ગાડી જોડે સ્વિફ્ટ ડિઝાયર ગાડી ભાઈ દેખાઈ રહી છે ભાઈ. પીળી નંબર પ્લેટ એટલે કે ટેક્સીની અંદર ગાડી છે ભાઈ. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ તો ત્રણ ત્રણ છ ત્રણ નવ પાંચ ચૌદ ટોટલ ભાઈ બહુ જ મસ્ત થઈ રહ્યું છે. આખી ઓરિજિનલ ગાડી મળવાની છે ભાઈ. ગાડીના ટાયરોની ચર્ચા કરી લઈએ તો ભાઈ ગાડીના ટાયરો કંઈક સારી કન્ડિશનમાં દેખાઈ રહ્યા છે ભાઈ. બે હજાર ને એકવીસના બી બારમા મહિનાની ભાઈ કંપની સીએનજી ની અંદર જબરજસ્ત કન્ડિશનની અંદર ભાઈ સ્વિફ્ટ ડિઝાયર ગાડી દેખાઈ રહી છે. પાછળથી લાઇટોની કન્ડિશન તો આ હા ગજબ દેખાઈ રહી છે ભાઈ. કંપની સીએનજી ની અંદર ગાડી મળી જવાની છે તમને, ગાડી આખી ઓરિજિનલ મળી જવાની છે. ટાયરોની કન્ડિશન સારી દેખાઈ રહી છે ભાઈ. ફ્રન્ટ સાઈડથી ગાડી જોઈએ તો લાઇટોની કન્ડિશન પણ એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. નીચે ફોગલેમ્પની સુવિધા તમને મળી જવાની છે. ઉપરથી ટોપ જોઈએ તો એકદમ ઓકે ટોપ દેખાઈ રહ્યું છે ભાઈ. હવે ચર્ચા કરીશું આપણે ગાડીની અંદર જઈને, તો દર્શન કરી લઈએ ભાઈ ચાવીના દર વખતની જેમ. તો ભાઈ ચાવી કંઈક મારુતિ સુઝુકીની આપણને આ રીતે જોવા માટે મળી રહી છે. બટન દબાઈશું, દરવાજા ભાઈ ખુલી જશે આપણા માટે. દરવાજાના ટ્રીમોની કન્ડિશન ભાઈ એકદમ ઓકે દેખાઈ રહી છે. ચાર પાવર વિન્ડોના બટન મળી જવાના છે તમને, બે પાવર વિન્ડોના બટન મળી જવાના છે તમને ભાઈ. આમાં બે જ પાવર વિન્ડો છે, ટૂર આવે છે એટલા માટે ભાઈ. સીટ કવરોની ચર્ચા કરીએ તો સીટ કવર એકદમ ઓકે, નવા નકોર સીટ કવર દેખાઈ રહ્યા છે. અંદરથી ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ભાઈ ઓલ ઓવર ગુડ કન્ડિશનનું ઇન્ટિરિયર દેખાઈ રહ્યું છે આપણને. કંપની સીએનજીની અંદર ગાડી મળવાની છે ભાઈ, ડિઝાયર છે અને એ બી ટેક્સીની અંદર ગાડી છે ભાઈ. ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો એકદમ ઓકે ઇન્ટિરિયર અત્યારે હાલ આપણને જોવા માટે મળી રહ્યું છે ભાઈ. જય શ્રી શ્યામ. શ્યામ ભગવાન ભાઈ અહીંયા વિરાજમાન થયેલા છે ભાઈ. ગાડીની અંદર આ રીતે તમને એસીની સુવિધા મળી જવાની છે. ગિયર કંઈક આ રીતે મળી જવાના છે. મેન્યુઅલ મોડની અંદર ગાડી છે ભાઈ. ટચ સ્ક્રીન વાળું ડિસ્પ્લેનું ટેપ પણ મળી જવાનું છે તમને. હવે ચર્ચા કરીશું આપણે પાછળથી ગાડીની. પાછળથી ભાઈ સીટોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. સરસ એવી સીટોના ભાઈ સોફા બોફા એકદમ ઓકે છે. કવરોની કન્ડિશન ઓકે છે ભાઈ. નીચે મેટિંગો પણ લાગેલી છે. ગાડીની કન્ડિશન ભાઈ એકદમ ઓકે દેખાઈ રહી છે. ચર્ચા કરીશું આપણે એકવાર હવે ડેકીની. ડેકીની અંદર ભાઈ સીએનજી નો ટેન્ક લાગેલો છે ભાઈ. નીચે સ્પેરવ્હીલ લાગેલું છે. જેક અને ભાઈ ટૂલ અહીંયા જોવા માટે મળી રહ્યા છે આપણને. અહીંયા ભાઈ પાછળ તમે થોડો ઘણો સામાન મૂકી શકો છો, એટલી સ્પેસ અહીંયા આપણને ઇનફ મળી રહી છે. એકવાર ચર્ચા કરીશું હવે આપણે બોનેટની ફાઇનલી, અને ત્યાર પછી ચર્ચા કરીશું ગાડીના ભાવ અને પ્રોપરલી ડિટેલ્સની.
ગાડીનું એન્જિન એકદમ ઓકે દેખાઈ રહ્યું છે ભાઈ. ગાડી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ગાડીનું એન્જિન કંપની ફિટેડ મળવા જઈ રહ્યું છે. પિકઅપ એકદમ ઓકે છે ભાઈ. એવરેજ પણ સારી આપી રહી છે. તો હવે મળીએ ડિટેલની ચર્ચા કરવા માટે તમારી સામે આવીને. અત્યારે હાલ ભાઈ આપણે સ્વિફ્ટ ડિઝાયર ભાઈ કંપની સીએનજી ની અંદર ટેક્સી ગાડી જોયેલી છે ભાઈ. ગાડીની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. ગાડી સેકન્ડ ઓનરની અંદર મળવાની છે. બે હજાર એકવીસના બારમા મહિનાની ગાડી છે ભાઈ. ઓરિજિનલ કન્ડિશન સાથે ગાડી મળી જવાની છે ભાઈ. પાસિંગ બાસિંગ બધું જ ગાડીનું ચાલુ છે. હવે ફાઇનલી ભાવતાલની ચર્ચા કરી લઈએ તો માત્ર ને માત્ર સાડા પાંચ લાખ રૂપિયામાં ગાડી આપવાની છે. એમાં પણ લોન સુવિધા અવેલેબલ છે ભાઈ. જો તમારા ઓલા ઉબેરની અંદર અથવા તો બીજી કોઈ જગ્યાએ ટેક્સીના પર્પઝથી તમે ગાડીની ખરીદી કરતા હોય તો ભાઈ, સ્વિફ્ટ ડિઝાયર જેવી સક્સેસફુલ ગાડી એકઈ છે અને ગાડીની કન્ડિશન એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી દેખાઈ રહી છે, તો વહેલા તે પહેલાના ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે મારા ભાઈ, ફોન કરીને ગાડી લઈ લેજો. ગાડીની કન્ડિશન બહુ જ મસ્ત દેખાઈ રહી છે. Thank you.